So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રોનું. આજે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે ઠાંસા ગામ આશ્રમ અત્યારે ભવ્યથી ભવ્ય ઉત્સવ જેવો આજે ગોપાલદાસની આજે ચાદર વિધિ અને તિલક વિધિ છે. તો આપણે ત્યાં જઈએ છીએ રસોડે અને રસોડેથી ચા પાણી નાસ્તો કરીને ત્યાર પછી આપણે પ્રોગ્રામની જે વિધિ છે એ જગ્યાએ જઈએ અને આજની જે કાંઈ પ્રસંગ અનુરૂપ રેખા જે કાંઈ છે આપણે સર્વે દર્શન સાથે નિહાળીએ. ગાડી બેસી ગયા છે, બધા લોકો નીકળી ગયા છે પોતપોતાની રીતે વહેલા. આજે થોડા આજે 8, 8:30 વાગ્યે પહોંચવાનું હતું બધાને, એટલે બધા નીકળી ગયા છે. ચાલો આપણે હવે જઈએ. આવી ગયો છે ભોજનશાળામાં સવાર સવારમાં. ચાલો નાસ્તો કરી લઈએ. આ બધી છે એ ભોજનશાળા છે બધી. હાલો નાસ્તો કરી લઈએ. ભાઈ ને બધા લોકો નાસ્તો કરવા ઊભા રહી ગયા છે. અરે આપણે ઊભા રહી જઈએ. પાણીના સ્ટોલ છે બધે. પછી સામેની સાઈડ સ્ટોલ છે બધા, એ બધા ચા પાણી શરબત એના સ્ટોલ છે બધા. આ રસોડા ડિપાર્ટમેન્ટ છે બધું. ભાઈ જો નાસ્તો કરવા માટે ઊભો રહી ગયો છે. આપણે નાસ્તો કરી લઈએ આજે. હાલો, કેમ છો? એટલે આટો મારીને આવતા રહ્યા વંદિતભાઈ.
આવો ચાને ગાંઠિયા ની પ્રસાદી લેવા.
પછી એ જ કરવા આવ્યા છીએ હવે.
અરે મોજ.
છે રસોડા ડિપાર્ટમેન્ટ, બહેનો અને ભાઈઓ બધા ભાવથી સેવા કરી રહ્યા છે રસોડાની. કથાનો રસપાન ચાલુ થઈ ગયું છે અને સાધુ સંતો પણ સામે પધરામણી કરી રહ્યા છે. વિજય બાપુ, બળદેવ બાપુ, ગોરડિયાના પીર.
હેડફોન આપો ને.
જે કંઈ ક્ષણો મને તમને પ્રાપ્ત થઈ છે.
નવ ચોપાઈની અંદર કહ્યું છે, હું ઘણી ઘણી વાર કહું, નવ છે એ પૂર્ણાંક છે.
મોરડી, પૂજ્ય માનશ્રી જીતુબાપુ કણકોટ, પૂજ્ય બાબુરામ બાપુ ધોળા, પૂજ્ય બાલકદાસ બાપુ પાડરસિંગા, પૂજ્ય જયરામ બાપુ બગસરા, પૂજ્ય જયરામ બાપુ બાદલપર, પૂજ્ય ભરત બાપુ ભૂતિયા, જગદીશ બાપુ ડમરાળા, ઘનશ્યામ બાપુ ચેતનાઓ એ બિરાજે છે. આપણા આજે આનાથી મોટા ભાગ્ય ન હોઈ શકે અને આવો અમૂલ્ય અવસર પૂજ્ય બાપુના આશીર્વાદથી આપણને સાંપડ્યો ત્યારે લાખ લાખ વંદન, અભિનંદન અને આયોજકો અને યુવાન મિત્રો અને સેવક સમુદાય એમને ખાસ અભિનંદન એટલા માટે કે સમગ્ર આયોજનને ગુરુ મહારાજને રાજી કરવાના ભાવથી જે સેવકોએ પુરુષાર્થ કર્યો છે એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
સતત ને સતત બલદેવદાસ બાપુએ પોતાનો અગાધ પ્રયાસ કરી ઠાંસા ગામની આ જનતાને અને સમસ્ત સેવક સમુદાયને એક આગવું સંત સેવાનું, પોતાનું કર્તવ્ય અને પોતાનું ફરજ નિભાવવાની પરંપરાને સારી રીતે જાળવી રાખી. આજે જ્યારે એ જ પરંપરામાં ગુરુ શિષ્યને અને સૌ સંતોને યજ્ઞની સાક્ષીમાં અને વિવિધ મૂર્તિ પ્રતિષ્ઠા બાંધી અને અહીં ઉપસ્થિત રહ્યા છે. સૌ સંતોના હૃદયમાં બિરાજમાન ઈષ્ટદેવના યાદ કરી સૌ સંતોના ચરણમાં નમન કરું છું. આજની ખૂબ જ ઝડપી સમયની સાથે આપ સૌ જ્યારે
જેને બચાવવાથી બધું સહજ બચી જાય, જેને બચાવવાથી બધું સહજ બચી જાય એને પહેલા બચાવાય તો રાષ્ટ્ર બચે, સંસ્કૃતિ બચે, પ્રકૃતિ બચે અને આ વેદાંત, વેદો, ઉપનિષદો, રામાયણ, ગીતા, ભાગવત બચે. એને બચાવવાની જો એ વિરાસત સાચી વિરાસત છે, એ વારસો આપવાની જરૂર છે. પદાર્થના વારસાનું કોઈ મૂલ્ય નથી, પ્રભુ વારસામાં આપો. અનંત સાથે પ્રેમ કેળવે. સંતની મહાનતા હોવી જોઈએ. સંતની આકૃતિ નહીં, સંતની વૃત્તિ છે એ પૂજનીય છે, સંતની કૃતિ છે એ પૂજનીય છે. સંતની સ્તુતિ એટલા માટે જ થાય છે કે એની વૃત્તિ અને એની કૃતિ. એટલા માટે એવું બચાવવું જેથી બધું સહજ બચી જાય. પદાર્થ
સૌ સંતો સન્માન કરી લે પછી તમામ સેવક સમુદાયના.
તો મિત્રો, આ બધા દર્શન જે બધા કર્યા સાધુ સંતોના અને ગોપાલદાસની જે તિલક વિધિ હતી એ પૂર્ણ થઈ છે. તો ચાલો ગોપાલદાસની તમને દર્શન કરાવી દઉં.
હવે ભોજન પ્રસાદ લઈ લઈએ અને ભોજન પ્રસાદ લીધા પછી હવે પાછા બપોર પછીના સેશનમાં પાછા આપણે મળીએ. ચાલો જય સિયારામ. તો મિત્રો ભોજન પ્રસાદ લેવા આવ્યા છીએ, તો હાલો પ્રસાદ લઈ લઈએ અને પછી આરામ કરવા થોડુંક જવું છે અને પછી વળી પાછા 3, 3:30, 4 વાગ્યાના સેશનમાં પાછા મળીએ છીએ આપણે. અરે અરે હલો મિત્રો, આપણે હવે કથાનું રસપાન કરી લીધું છે અને હવે ત્યારબાદ આવી ગયા છે ભોજનશાળામાં. તો ચાલો સાથે પ્રસાદી લઈ લઈ, ત્યાર પછી વિડીયોમાં બન્યા રહેજો. આપણે ભજન સંતવાણીનો લાભ પણ હજી આપણે લેવાનો છે, એટલે ભજન સંતવાણી પણ તમને મૂકીને તમને બતાવીશ. ચાલો ભોજનશાળામાં આવી ગયા, જમી લઈએ આપણે પાછા. હવે જય સિયારામ. તારા આ બધા હરિભક્તો સેવાનો લાભ લઈ રહ્યા છે. સીતારામ.
સીતારામ.
ભજન અને ભોજન એક ધારું એ ચાલુ છે બસ.
ભજન ને ભોજન
ખૂબ સરસ રીતે બધા હરિભક્તો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. અરે હર બધા પ્રસાદ લઈ લઈ બધા કરો ચાલુ.
નહીં નો ક્યાં છે બોલાય નહીં.
ફોન કરો ફોન. તારા તો મિત્રો, આપે જે વાણી ભજન સંતવાણી હતી, તો હવે આપણે ધીરે ધીરે ઘર બાજુ જઈએ અને હવે આરામ કરીએ. તો રાતના વાગી ગયા છે 3:30 થઈ ગયા છે. તો હવે આપણે સુવા જઈએ છીએ. મિત્રો, હવે આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો આપને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ત્યાં સુધી આપણે મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.